નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે શ્રી કૃષ્ણ ભગવાનની સત્ય ઘટના પર આધારિત સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. જો તમે પણ કાનાના, દ્વારકાધીશના, શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત હોય ને તો આ સ્ટોરી શરૂથી અંત સુધી જોજો છે. અને આ સત્ય ઘટના બનેલી છે, બહુ જાજી જૂની નથી થઈ, આપણે કોરોના કાળની છે. તો સત્ય ઘટના ધ્યાનથી સાંભળજો, જેથી તમને ખબર પડે કે પૃથ્વી પર ભગવાન છે. જે પણ વ્યક્તિ ભગવાન નથી એવું કહેતા હોય ને, આ સ્ટોરી જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈ બહેન, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. સાહેબ, જોધપુર એક નાનું એવું ફેમિલી રહેતું હોય છે. એક છોકરો અને એક માં. એના પપ્પાનો સ્વર્ગવાસ થઈ ગયો છે, એટલે એના પપ્પા એના પપ્પા આ પૃથ્વી પર હોતા નથી, એના પપ્પાનું મૃત્યુ થઈ ગયું હોય છે. પહેલેથી જ છોકરાની માં છે એ કૃષ્ણ ભગવાનની પૂજા કરતી હોય છે, બહુ મોટી ભક્ત હોય છે. પતિ તો આ દુનિયામાં હોતો નથી, એટલે છોકરો કામે ધંધે ગયો હોય, ભણતો તો ત્યારે પણ આખો દિવસ કામ કરતા કરતા કાના સાથે વાત કરતી. જ્યારે કૃષ્ણ ભગવાન એનો છોકરો જ હોય એવી રીતના જે પણ હોય એ નાની મોટી વાત એ કૃષ્ણ ભગવાનને કરતી, કાન્હાને કરતી. સવારે ઉઠી નાહી ધોઈ કાનાને આપણે નવરાવી ધોવરાવીને પ્રસાદ કરી, દીવાબત્તા કરી, એવી રીતના બેઠક રૂમમાં એનું નાનું એવું મંદિર બનાવેલું હતું અને પૂજાપાઠ કરતી. અને સાંજે જાય જ્યારે તો એના બેડરૂમમાં કાનાને સાથે લઈ જતી અને સાથે સૂતા, કે જ્યારે કાનો એનો નાનો એવો છોકરો જ હોય ને સાથે સુડાવવા લઈ જતો દરરોજ. છોકરો મોટો ધીરે ધીરે થઈ ગયો હતો એનો, અને છોકરાનું નિત્યક્રમ હતું સવારે ઉઠી અને આખા ઘરમાં કચરાને પોતા કરવાનું કામ છોકરાનું હતું. અને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે છોકરો એના મમ્મી અને બાજુમાં એક ઉંમરલાયક માસી હતા, એ ત્રણેય મને ત્રણેય મળી કાનાનું ભજન કીર્તન કરતા.
આવી રીતે નિત્યક્રમ કાનાની પૂજા પાઠમાં દિવસ પસાર થતો સ્ત્રીનો. એક દિવસ બન્યું એવું કે સવારે નાહી ધોઈ અને કાનાની પૂજા કરી ને પ્રસાદ ધર્યો. છોકરો સવારે કચરા પોતું કરી અને એના કામ ધંધે જતો રહ્યો. સાંજે આવી અને બંને મા દીકરાએ જમી અને કાનાને લીધા વગર એ છોકરાની માં એના બેડરૂમમાં સુવા જતી રહી. કાનો બેઠક રૂમમાં જ, એની જે બેઠક હતી ત્યાં જ હતો. સવાર પડી, છોકરો નિત્યક્રમ પ્રમાણે કચરા પોતું કરવાનું જોયું. છોકરો બોલાવે છે કે મમ્મી અહીંયા આવતો, કે થોડુંક તો ધ્યાન રાખ મમ્મી, આ કેટલા કાદવ કીચડવાળા પગ છે જોતો ખરો, મારે સાફ કરવાનો સવારે ઉઠીને આટલી બધી વાર લાગે, મારે કામ ધંધે પણ જવાનું હોય મારી. અને બાજુવાળા જે માસી આવે છે એને પણ કહે છે કે ચપ્પલ બહાર કાઢે, માટીવાળા બહાર ચપ્પલ હોય તો મારે સાફ કરીને કામ ધંધે પણ કેટલી વાર લાગે. મા બહાર જોવે છે તો બેઠક રૂમથી લઈને બેડરૂમ સુધી હળદર અને ચંદનના નાના નાના શ્રી કૃષ્ણ ભગવાનના પગ હોય છે. માને યાદ આવે છે કે રાત્રે હું કાનાને સુવરાવા લઈ જવાનું ભૂલી ગઈ હતી, એટલે કાનો જાતે જ ચાલીને મારા બેડરૂમમાં સુવા આવ્યો. બેઠક રૂમથી લઈને બેડરૂમ સુધી નાના એવા કાનાના નાના નાના પગ હળદર અને ચંદનવાળા. કૃષ્ણ ભગવાન નાનપણના નાના નાના પગ હળદર અને ચંદનવાળા બેઠક રૂમથી લઈને બેડરૂમ સુધી કે એની મા પાસે જઈને સૂઈ જાય છે. આ પગલાં જોઈ અને છોકરાની માં ટપ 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 સાહેબ આંખમાંથી આંવડા પડવા માંડે છે ને એ કૃષ્ણ ભગવાનને પગે લાગવા માંડે છે.
અને એના છોકરાને કહે છે, આ પગલાં કોઈ દિવસ મિટાવતો નહીં. સાહેબ, કોરોના કાળથી લઈને આજ સુધી જોધપુરમાં એ ઘરમાં એ પગલાં ભૂસા નથી સાહેબ. આજે પાંચ વર્ષ થઈ ગયા, એ ચંદન અને હળદરના પગલાં આજે એ ઘરમાં છે. વિચારો તો ખરા સાહેબ, કૃષ્ણ ભગવાન જેને તમે તમારો છોકરો માનો ને તો છોકરા તરીકે તમારા જીવનમાં હોય છે. જો તમે તમારીને ઈશ્વર માનો, બાપ માનો, તો બાપ તરીકેની ફરજ એ નિભાવે છે, અને એક મિત્ર માનો તો મિત્ર તરીકેની ફરજ નિભાવે છે. ઇતિહાસ ગવાહ છે સાહેબ, એવા અઢળક કિસ્સા છે જેમાં કૃષ્ણ ભગવાન મારો દ્વારકાધીશ અઢળક એવા પ્રસંગ છે કે કુંવરબાઈનું મામેરું ભર્યું છે સાહેબ. એક બાપ તરીકે નરસિંહ ભગતને અહીંયા કાંઈ નથી હોતું સાહેબ, તો કુંવરબાઈનું મામેરું ભર્યું છે. એટલે કે કહેવાનો તાત્પર્ય એવો છે કે તમારી ભક્તિ જો સાચી હશે ને તો ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ મારો ભોળિયાનાથ એ તમારી હારે જ હશે. ચાહે સુખ હોય ચાહે દુઃખ હોય, કદાચ તમારી આંખો એને દેખવામાં સક્ષમ નહીં હોય, પણ આજુબાજુ એ તમારું ધ્યાન જરૂર રાખશે. કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન પોતાના ભક્તનો સાથ ક્યારેય છોડતો નથી. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.